દર વર્ષે નવરાત્રિમાં લાખો પદયાત્રીઓ માતાના મઢ ખાતે દર્શન કરવા માટે આવે છે. પદયાત્રીઓને પરત ફરવા માટે સરળતા રહે તે માટે એસટી વિભાગ દ્વારા વધારાની એસટી બસ દોડાવવામાં આવે છે. ચાલુ વર્ષે એસટી વિભાગ દ્વારા 150 જેટલી એસટી બસો દોડાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છની 100 જેટલી બસો જ્યારે અન્ય ડેપોમાંથી 50 જેટલી બસો મંગાવી છે. આ વર્ષે પદયાત્રીઓનો ઘસારો જોતા એસટી વિભાગ દ્વારા અત્યારથી એકસ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલ એસટી વિભાગ દ્વારા ભુજ અને માતાના મઢ ખાતેથી એકસ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. એસટી વિભાગ દ્વારા દર વર્ષે વધારાની એસટી બસો દોડાવવામાં આવે છે, જેના કારણે વધારાની આવક થાય છે અને આ વર્ષે એસટી વિભાગ દ્વારા 150 જેટલી બસો દોડાવવામાં આવી રહી છે, જેનાથી 1 કરોડ જેટલી રકમની આવક થવાની શક્યતા છે.
આ માતાનો મઢ એક શ્રદ્ધાળુઓ માટે બહુ મોટી આસ્થાનું કેન્દ્ર છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ પગપાળા ચાલીને માતાના દર્શન કરવા આવે છે અને રિટર્ન આપણી બસનો લાભ લે છે. દર વખતની જેમ આ વખતે પણ આપણે 150 બસોનું આયોજન કરેલું છે. ભુજ બસ સ્ટેન્ડ ખાતે અને માતાના મઢ ખાતે બંને જગ્યાએ આપણે કંટ્રોલ પોઈન્ટ ચાલુ કરી દીધો છે અને લગભગ ગઈકાલથી જ એ લોકોની સેવામાં આપણે બસની સર્વિસ છે ચાલુ કરી દીધી છે. આ વખતે વરસાદ સારો છે એટલે શ્રદ્ધાળુઓ પણ મોટી સંખ્યામાં આવશે એવું અમારું અનુમાન છે અને એમની સંખ્યાને અનુલક્ષીને અમને સારી સુવિધાઓ મળે એ રીતે અમે આયોજન કરી રહ્યું છે. આપણી લગભગ 100 બસો છે અને 60 બસો આપણે અન્ય ડિવિઝનમાંથી મંગાવી છે, કારણ કે 3 દિવસ જે છે એ મુસાફરોનો, શ્રદ્ધાળુઓનો જે ભીડ છે વધારે હોય છે, ત્યાર પછી ધીમે ધીમે ઓછી થઈ જાય, એટલે આપણે 3 દિવસ માટે અન્ય ડિવિઝનની 60 બસો આપણે મંગાવી છે. ગઈ વખતે આપણે જુઓ ને લગભગ 160 બસોથી આપણે આયોજન કર્યું હતું અને 80 લાખ રૂપિયાની આવક હતી. આ વખતે મુસાફરો અને શ્રદ્ધાળુઓને જોતા કદાચ આવક 1 કરોડની આજુબાજુ રહે એવી અમારી ધારણા છે.